ઘર ઘરાં વન ઓનર સૌરાજ ટ્રેક્ટર વેચવાનું છે ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે ટ્રેક્ટરની ટુ ઝેડ માહિતી વિડીયો અંદર મળી જશે વહેલી તકે તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકશો ટ્રેક્ટરની બધી માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે વિડીયો સારો લાગે લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઇબ કરજો ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા ભૂલતાને ટ્રેક્ટર છે સૌરાજ સૌરાજ સાતસો પાંત્રીસ એફઇ

ઓનરનો પહેલાં કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે જયરાજભાઈના નંબરની ડિટેલ મળી જશે તો વિડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર ડબલ ક્લોચ જોવા મળશે બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ બધું ટ્રેટ લાઈટ ચાલુ સીટ સારા તમે અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો પાર્સિંગ પણ ચાલુ છે ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે અને ટાયર છે તે કંપનીના ટાયર જોવા મળશે તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો વન ઓનર ઘર ઘર ટ્રેક્ટર કિંમતની ની વાત કરું તો બે લાખ નેવું હજાર કિંમત આપી જ દીધી છે તો ખોટા ફોન કરવા નહીં બે લાખ નેવું હજાર કિંમત અંદાજીત રાખવામાં આવી છે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો લાઠી અડતાલા ગામે જોવા મળશે